કે આ મોડી તો મોડી, દેર સે આયે દુરસ્ત આયે, સ્વીકાર્યું કે ખેડૂતને નુકસાન થયું છે કમોસમી વરસાદથી, પણ એ નુકસાનના બદલામાં જે વળતર મળવું જોઈએ તે વળતરની સમજણ રાજ્ય સરકારને કાં તો છે નહીં, અથવા એવા અધિકારીઓના હાથમાં આખી એ વ્યવસ્થા છે કે જે રાજ્ય સરકારને આબા આંબલી ગણાવી અને ખોટી ગણતરીઓથી ગેરમાર્ગે દોરે છે. ત્રીજું, એનું અમલીકરણ શક્ય જ નથી, કારણ કે છ છ સહેજા વચ્ચે એક તલાટી હોય, એક ગ્રામ સેવક હોય અને એક બીજો કર્મચારી હોય, તો એ ક્યારે એનો સર્વે કરી શકશે, ક્યારે ફોટા પાડશે, ક્યારે ફોર્મ ભરશે અને ક્યારે ખેડૂતને વળતર મળશે? એટલે સરકારે જે જાહેરાત કરી છે યોજના, એમાં જો સરકારની દાનત હોય તો પહેલા એડહોક ધોરણે એને જેટલામાં વાવેતર કર્યું હોય એના ઉપર વળતર ચૂકવી દેવું જોઈએ અને પછી બીજો સર્વે કરીને ચૂકવો. એડહોક ધોરણે એંસી ટકા વળતર ચૂકવી દેવું જોઈએ. આમે કશું આપતા નથી તમે, તો એંસી ટકા ચૂકવી દેશો તો ખેડૂત કઈ માલે તુજાર થઈ જવાનો નથી, પણ એ જીવતો રહી શકશે. તો સરકારે આમાં એક સુધારો કરવાની એ જરૂર છે કે એડહોક ધોરણે ખેડૂતને વળતર ચૂકવી દો, સર્વે બર્વેને ગોળી મારો, થશે થતા તો એ થવાનું હશે તે રીતે થયા કરશે.